સુરતમાં ગેરકાયદે બોક્સ ક્રિકેટની સામે વધુ એકવાર કાર્યવાહી. એલપી સવાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત બોક્સ ક્રિકેટને સીલ કરવામાં આવ્યા, તો પૂણામાં પણ બે બોક્સ ક્રિકેટ સીલ કરાયા છે અને આમ વરાછા ઝોન એ અને રાંદેર ઝોન મળી કુલ આઠ બોક્સ ક્રિકેટ સીલ કરવામાં આવ્યા છે. ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભું કરી બોક્સ ક્રિકેટ ઊભા કરાયા અને ગેરકાયદે બોક્સ ક્રિકેટ ઊભા કરી ભાડે આપી દેવામાં આવ્યા હતા. જો કે પાલિકાએ વારંવાર નોટિસ પાઠવી છતાં પણ અવગણના કરવામાં આવી રહી હતી, જેથી પ્રશાસનની ટીમે સપાટો બોલાવ્યો છે અને તમામ બોક્સ ક્રિકેટવાળી મિલકત સીલ કરવામાં આવી છે. તો વરાછા ઝોન એ સહિતના વિસ્તારો કે જ્યાં આવેલા બોક્સ ક્રિકેટ કે જેને સીલ કરવામાં આવ્યા છે, ગેરકાયદે બોક્સ ઊભા કરી અને ભાડે આપી દેવામાં આવતા હતા. ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરી અને બોક્સ ક્રિકેટ બનાવવામાં આવ્યા હતા. વરાછા, રાંદેર કુલ આઠ બોક્સ ક્રિકેટ જે છે તેને સીલ કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. એલપી સવાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ સ્થિત આ બોક્સ ક્રિકેટ કે જેને સીલ કરવામાં આવ્યું છે. આ સાથે પૂણામાં પણ બે બોક્સ ક્રિકેટ કે જેને સીલ કરવામાં આવ્યા છે. તાત્કાલિક જ આ કાર્યવાહી કરવામાં આવી છે. વરાછા, રાંદેર કુલ આઠ બોક્સ ક્રિકેટ સીલ કરવામાં આવ્યા છે. સંવાદદાતા ધનરાજ બાગલે ફોનલાઈનથી વધુ વિગત સાથે જોડાઈ ગયા છે. જી ધનરાજ, શું વધુ વિગત?
જી બિલકુલ, એક બાદ એક ક્રિકેટ બોક્સ છે સીલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત શહેરમાં એક દુર્ઘટના ઘટી હતી, એમાંથી બોધપાઠ લઈને તમામને નોટિસ આપવામાં આવી હતી અને નોટિસ અનુસાર અત્યારે હાલ કાયદેસરની કાર્યવાહી છે હાથ ધરવામાં આવી છે. એલપી સવાણી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે જે ક્રિકેટ બોક્સ આવ્યા હતા તેવી છ મિલકત છે એ અત્યારે સીલ કરવામાં આવી છે. જે પ્રમાણે વરાછા ઝોન એ, રાંદેર ઝોન સહિત કુલ આઠ જેટલા ક્રિકેટ બોક્સ છે એ સીલ કરવામાં આવે છે. ત્યારે ટેમ્પરરી સ્ટ્રક્ચર ઊભા કરીને જે ક્રિકેટ બોક્સ બનાવવામાં આવે છે એ ગેરકાયદેસર હોય છે અને ગેરકાયદેસર બોક્સ બનાવીને જે રીતે ભાડું વસૂલવામાં આવતું હોય છે, તમામ વિરોધ અત્યારે હાલ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરતમાં અત્યારે હાલ મહાનગરપાલિકા છે નોટિસ ફટકારે છે અને ત્યારબાદ તે રીતે સપાટો બોલાવી રહી છે. એક બાદ એક ક્રિકેટ બોક્સને સીલ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ બાબતને લઈને અત્યારે હાલ ક્રિકેટ બોક્સ સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. જી.
જી ધનરાજ, સમગ્ર જાણકારી બદલ આભાર.